નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તૈયારી કરતા ઉમેદવારો માટે ફરી એકવાર એક ખૂબ જ મહત્વપૂર્ણ અને ખૂબ જ સારી ભરતી અંગેની અપડેટ લઈને આવ્યો છું. જ્યાં દોસ્તો, હાલ ગુજરાતની અંદર પોલીસ ખાતામાં દસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતીની જાહેરાત આવી ગઈ છે, ફોર્મ પણ ભરાઈ રહ્યા છે. તો બીજી બાજુ કેન્દ્ર લેવલ તરફથી પણ ફાઇનલી અપડેટ આવી ગઈ છે ભરતી બાબત. તો તમે પણ જો કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ છો ને ધોરણ બાર પાસ છો, તો મારા હિસાબે દોસ્તો, આ ભરતીમાં તમારે અરજી કરવી જરૂરી છે. વિડીયો ગમે તો અંતમાં એકવાર જરૂરથી લાઇક પણ કરી દેજો. દોસ્તો, વાત કરીએ આગળ કેન્દ્ર લેવલની જે ભરતી છે. દોસ્તો, આ ભરતીના અંદર Government of India, Ministry of Personnel, Public Grievance and Pension, Department of Personnel and Training, Staff Selection Commission તરફથી છે. ધોરણ બાર પાસ પર અરજી કરવાની રહેશે, જેના ફોર્મ આઠ એપ્રિલથી સાત મે એટલે કે આવતા મહિના સુધી ભરી શકાશે. આ ઉપરાંત દોસ્તો, છેલ્લી તારીખ રિસિપ્ટ ઓનલાઈન એપ્લિકેશન તો સાત મે રહેશે. Last date and time for making online fee payment તો આઠ મે રહેશે. વિન્ડો કરેક્શન માટે ખુલશે દસ મેથી અગિયાર મે. અંદાજિત ટીયર વનની એક્ઝામ જૂન જુલાઈ, જ્યારે ટીયર ટુની નોટિફિકેશન પાછળથી જાહેર કરવામાં આવશે. ટોટલ દોસ્તો, લગભગ સાડા ત્રણ હજારથી પણ જગ્યાઓ પર વધારે ભરતી છે. Lower Division Clerk L D C, Senior Secretarial Assistant, pay level two ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો પે સ્કેલ મળશે. ડેટા એન્ટ્રી ઓપરેટર ડીઈઓ અને ડેટા એન્ટ્રી ઓપરેટર ગ્રેડ એની પણ અહીંયા વેકેન્સી છે. ત્રણ હજાર સાતસો ને બાર જગ્યા ઉપર દોસ્તો, આ ભરતી આવી છે, જ્યાં ધોરણ બાર પાસ ઉમેદવારો બિંદાસ અરજી કરી શકશે. તો આ છે દોસ્તો વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય તો એકવાર જરૂરથી લાઇક કરજો દોસ્તો. આ વિડીયો આજે આટલો જ શોર્ટમાં રાખીએ છીએ. એસએસસીની જે વેબસાઇટ છે દોસ્તો, એના પર જઈને જરૂરથી અરજી કરી દેજો. માહિતી ગમી હોય શોર્ટમાં, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.